चलो गाइस तो जय मसो ना केम छ बजे मजा में जो का मजा में नटाल अपने रे गोराणे ने अपने जावानो है लाखा लाखो होतन मिलवे चलो आगर सीधा ना जाए तो अब अपने निकली गया लाखा पे एले एले के लक्ष्मण भाई जो के नाम है इंस्टाग्राम में चैनल लाखा लाखो होतन ने मी है ना तो अपने ना जाए ना ला आगर आगर सीधा ने दुकान ही गाइस तो अपने जा मरो बावनो जाए के जो ये मिठाई भाई जो गोरा कर दिए भाई एक शब्द बोल दियो क्या छो भाई बड़ा पब्लिक व्यूअर्स भाई ने थोड़ा सपोर्ट નામ તો મારા ખાસ મિત્ર છે આમ જોઈએ તો ચાહકી કહેવાય ફોલોઅર છે સબસ્ક્રાઈબર છે સ્પેશિયલ મળવા આવ્યા ધોરાણા સવારે આવું મેં કીધું હવાર ને અત્યારે આવો મારા કારણ કે ન હોય એટલે મેં કીધું અત્યારે આવી જાય સવાર પાછું ઊંભા રહી છે ભાઈ મળવા આવ્યા અને ભાઈના ચેનલનું નામ તો મને નથી ખબર નહીં ભાઈ હમણાં જ ચાલુ કર્યું પણ એના ચેનલને સબસ્ક્રાઈબ કરવું તમારે ભૂલશો નહીં

આપડે ગામમાં પૂરો દોવાઈને રસ્તો જો બારે આપડી પહેલી મેલે આયા ગામમાં સબક રેકો છીણી હે ને કે કોઈ વાંટો ને પહેલી વાર આયા ડાયા દુકાની માં લઈ આવ સીધા આપડી જે સામાન લઈ લે ગાઈસ આપણે બધે સામાન લઈ લીધો જો આ હાથમાં નવા જાય આપડે અમને મમન કરે તો હાલો આગળ ના જઈએ તો ગાઈસ તો હાલો ગાઈસ તેમ આપણે અંજાના લખા લખોનો ટન કરે જો પંજી કરતા પણ ના કોઈ હું તુની દરવાડે દાદાજી ઉતા ને મે ઉતા ને આપડે અટાણે જાય ને ઘટા થા જાય તો વર રસ્તા માં જઈએ અમને બાપા આપણે ના જઈએ મારા મિત્રો માલદેવભાઈ કિન્દરકાથી મોટવાડિયા મળવા માટે આવ્યો ખરેખર મને ખૂબ આનંદ થાય એ હાંજના આવ્યા હતા હું આજે બહાર હતો એટલે મારા હાથે રાતો તો માલદેવભાઈ તમે આજે રાજ્યો કાણા મને મળ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર જો મારી આ છે માલદેવભાઈ મને મળવા માટે આવ્યા ખરેખર મને આનંદની વાત છે કે ખૂબ અમારે વિડીયા જોવે છે તમે અમારા ચાહક છો અમારા વિડીયા જોવો એ બદલ ખૂબ ખૂબ આભાર બીજું ખાસ મિત્ર છે અને બે ત્રણ ચાર વખત મારે ઘરે આવી ગયા અને હું કેન્દ્ર ખડે આવેલી ચોક્કસ તન મળવા આવીશ પાકો ભલે बड़ा तो पसंद मुझे लगता है कि अगर तीन विकेट और चपका आए मैं जनवरी से चार विकेट उठाई गोल्डन बॉल गोल्डन बॉल मिल सकते हैं मोहम्मद शामी खेल चुके विराट तो कोहली रन मशीन अच्छी लय में दिखे हैं चाहे पाकिस्तान हो चाहे ऑस्ट्रेलिया हो रोहित शर्मा सी फाइने के हुए

से ये रहना ये करना कि रहना चाहिए कि घायसों के नीचे इसकी नी को रिस्ट्रिक करो तो अपने आप को बहुत अच्छा मौका दोगे इस स्कोर को चेस करने को और आज भी हमने वो भी बोला था जैसे जैसे वो प्रोग्रेस होगा विकेट बड़ा अच्छा पॉइंट था आपका वो किधर रोल बहुत हुआ है वो क्योंकि स्लो अगर हो के बाद तो अपने गाड़ी निकली गया मैं अपने रावली जाने रावली ताला मैं गलगल बिना नहीं अपने रास्ता मुड़ी 他是，咋了啊？刚才。

ஏதாவது அப்படி போக வேற வழி இல்ல ஏதாவது ஒரு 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 வழி இல்ல ஏதாவது